મિત્રો, આ પોર્ટેબલ વોશિંગ મશીન છે. એકદમ સાચું સાંભળ્યું, આ વોશિંગ મશીન છે. તમે કોઈ પણ જગ્યા પર જઈને તમારા કપડાં વોશ કરી શકો. એક વ્યક્તિના કપડાં આરામથી ધોઈ શકાય એવું પોર્ટેબલ. મિત્રો, ફોર વ્હીલમાં સાફ સફાઈ કરવા માટે આ વેક્યુમ ક્લીનર છે. આ સાઈડથી આપણે હવા એબ્ઝોર્બ કરી શકીએ અને આ સાઈડથી આપણે હવાને પુશ કરી શકીએ. આ સુંદર મજાનું વેક્યુમ ક્લીનર. ગોલ્ડન ઇમ્પેક્સમાં આવી ગયો છું. એડ્રેસની વાત કરી દઉં તો વર્ધમાન જૈન કોમ્પ્લેક્સ, નાણાવટ મેઇન રોડ, સુરતમાં આવેલી આ સુંદર મજાની જગ્યા છે. ગોલ્ડન ઇમ્પેક્સમાં beauty product, car accessories, electronics product, kitchenware દરેક આઇટમ હોલસેલના ભાવે મળી જશે. જો તમે એક હોલસેલના વેપારી હોય ને તમે રિટેલમાં માલ વેચવા માંગતો હોય તો હોલસેલના રેટમાં અહીંયાથી તમે હોલસેલમાં આ દરેક પ્રોડક્ટ લઈ શકો છો. એકદમ Unique પ્રોડક્ટ મળશે, જે આખા શહેરમાં કોઈ જગ્યા પર નહીં મળે એવી Unique Unique પ્રોડક્ટ મળી જશે, જે રિટેલમાં તમે વેચીને સારો એવો નફો કમાઈ શકો છો. ઓલ ઇન્ડિયામાં હોમ ડિલિવરી મળી જશે. જો તમારે ઘર બેઠા ઓર્ડર કરવો હોય તો સ્ક્રીન પર નંબર આપ્યો છે, આજે જ વાત કરી લેજો અને હોલસેલના રેટમાં વ્યાજબી ભાવમાં દરેક વસ્તુ હોલસેલે તમે લઈ આવો. આજે જ વેપાર કરી લ્યો.